દીદી તેરા દેવર દીવાના, હરે રામ ગુડિયો કો ડાલે દાના.
એટલે મારા છોકરાને કીધું તું કે શહેરની નથી જોતી અને આ ગામડાની હારી છે.
આ મારો દીકરો ડોહો બહુ બેઠો બેઠો પટારા ઠોકે છે, આને ધંધે ચાક મોકલવો જોઈશે.
હા હા, બપોરનો ટાઈમ થઈ ગયો. મારી બેટી મારી એ રાંધ્યું હોય તો સારું.
એ બટા હાલ.
બોલો ને પપ્પા.
એ પાપાનો દીકરો ન થાય અને બાપા કેતો જા. આ તારી બાયડીને કઈ કે માથે ઓઢતી નથી, ફળિયામાં રખડે છે.
આહાહાહા. બાપા, હવે તમે એ ઉપાધિ કરો માં. આ જો એની ખબર પાડો ઈ. આજ એનો ખાખરો ન કાઢું ને તો મને કહેજો તમને. એ ક્યાં મળી ગયા? આ મારી નીકળ તો તારી જાતની.
એ આજ મારા છોકરે હારખેની દાબી લાગે છે. એ બટા બહુ મારતો નહીં, તારી માં મરી જશે.
એ ઓ બાપા,
અવાજ બંધ. તાર બાપાજી ડ્યુટી ડાયો ન થાતો. લઈ લે બડો, બડો લઈ લે. હાલ તો જતો તા, હવે તો હાલ નીકળ.
આમ જો બાપા, હરખી રીતની દીધી.
હા,
હવે તમ તાર આમ જો કમ્પ્લીટ હાલશે પછી.
તો વાંધો નહીં.
આમ જો બાપા, હવે હું હોટલમાં ખાઈ લઈશ હો.
કા હોટલમાં કેમ ખાય?
બસ મારા કામ આવી ગયો, સાહેબ નો ફોન આવ્યો છે.
હા તો તો જા.
સવારનો સા રખડે, કામ કઈ નથી કરવું.
આમ જો મળી, હવે કામ જ નથી કરવું.
શું લે કામ નથી કરવું?
ઓલો સનિયન છોકરો નાનો રહ્યો ને, એનું યાદ નક્કી કરી નાખ્યું નક્કી. પણ તમારે અહીંયા ઘર મેકીને ક્યાંય જવું નથી.
સિત્તેર વરા થયા તો એવી કઈ દે સા ગોતવી.
ઓલા મગનાને એસી વરાનો થયો, એસી વરાનો, તો એને બાયડી ચડી ગઈ. પણ તમારે મારું ક્યાંય ગોઠવવું જ નથી. એ મારા તમે લીલ પરણાઈ દો એટલે તમારે કંટાળો થાય મારો.
ડોશમાં, છોકરાને હું ખારો કર્યો હે?
એને કાંઈ નહીં, લગ્ન કરવા તો હું ભારું ને એનું સા ગોતવા જાઉં.
ડોશીમાં, તમારો છોકરો હવે સિત્તેર વર્ષનો થયો, એના હવે લગ્ન ન કરાય.
બટા હું તો એમ જ કહું છું, પણ માનવું જોઈએ ને.
ડોશીમાં, તમે જરાય ઉપાધિ કરો માં, તમારા છોકરાને બાયડીનું ભૂત હું કાઢી દઈશ.
તારા રોકો ભગવાન દઈ દે બટા.
મારી માં આખા ગામના કીચે, પણ કે ગોતવા નહીં જાય.
કાઢો લે.
હું હે રાજુ, આય
તાર બા કઈ ખીજાતા, તાર બા કઈ ખીજાતા?
શું મારી માખી જાય?
ડોશીમાં કહેતા હતા છોકરો મારો કઈ કામ નથી કરતો.
પણ રાજુ ક્યાંથી કામ કરે આયા? ભલા મને તું એક વિચાર, મારા હિતેર વરા થયા તો માર પરણમાં શોખ ન હોય તો ક્યાંય ખાટલો મેકીને કે જાતા નથી કે નથી મોહણભાઈ ક્યાંય વાતો કરતા.
હે હોય ને,
અને આ મને વગાડવા રાખ્યા આખા ગામમાં. અને ગામમાં નીકળું ને એટલે તને નાના નાના છોકરા એમ કે છે કે આવડો મોટો વાંઢો વાંઢો ક્યાંથી આયો ઢાંઢો, આમ જ કર્યા રાખે. બોલ
તું જરાય ઉપાધિ કરમાં. એક પોલીસ વાળો મારો ભાઈબંધ છે ને, એને વાત કરશું એટલે આપણો મેર પડી જાય છે.
કિના કોઈ દિવસે તો રાજુભાઈ કેદી જવું છે?
હા, અરે અત્યારે હું કેદી જાઉં?
હાલો હાલો હાલો. તો
સાહેબ હવે જાઓ ને ઘેરે.
એટલે ક્યાં જવું છે?
ઘેરે સાહેબ, ઘેરે સાહેબ.
કા ને લાયસન્સ નથી પડતું. લાયસન્સ વગર ના નીકળો, લાયસન્સ વગર ના નીકળો, હે? લાયસન્સ વગર ના નીકળો, હે?
સાહેબ, મને નથી ખબર કે લાયસન્સ વગર ના એટલો બધો મારતા છે, ન કરું કોઈ દી નું આવતું.
હારું, વાંધો નહીં, હાલ હવે સમજો, હવે ખાસ ધ્યાન રાખજો.
ઓ સાહેબ.
હાલ જા. હાય, હારું કર્યું, આને કઈ ખબર નહોતી પડતી. બાયડીની દાય અહીંયા ગુનેગાર બિચારા નિર્દોષ હોય એની માથે કાઢવી પડે. ઘરે તો કઈ કહેવાય નહીં.
રાજુભાઈ, માજો ગામ તો ઘણું આઘું છે હો.
હા, હવે નથી આગું, ડોહલી બે કિલોમીટર જેવું જ છે.
માજો પવન એવો છે આમ હો.
મારું બેટું મને એમથી હોટલે ખાઈ લઈશ, પણ હોટલે બંધ થઈ જાય તાકડે. હવે આને કંઈક રાંધીને રાખ્યું હોય તો સારું બનાવીને. મારો બેટાનો હું સાહેબ છું, પણ મારો બેટો ઘરે મારો જરીએ નો હાલે, એ વાંધો હે.
રાજુભાઈ કેટલે છે?
હા, આવી ગયું હવે તો.
હા બટા, વેલો કેમ આવ્યો?
એ બાપા, અમારે એવું કાંઈ ન હોય. હું મોટો સાહેબ છું ને, હવલદારને રાખી દીધો અહીંયા.
આખી માં જ વેલો ગુડાણ હોય છે.
બેરી
હું હે
કે ખાવાનું રાખ્યું છે, ભૂખ લાગી છે.
તે હોટલ નો દીકરો થતો તો ને
હોટલ બંધ હતી.
મેં બધું નાખી દીધું કુતરા મેં.
હે,
તો
પણ રખાય નહીં તારે ભૂંડી.
એ રાખે ને તો તને કાયમ લાડ આવડે, કાયમ લાડ આવડે. હોટલ નો દીકરો થતો તો
બસ રાખ રાખ, આવી ગયું.
આવડું જ
હા, મોટું મોટું સાફ કરી નાખવાનું. આવતો રહો અકલામાં મોજામાં.
હવે કઈક થોડુંક બનાવી ને.
રે બનાવું રે.
ગાંડી આ શું કરે છે? આમ જો રેવા દે, હાલશે મારે. આમ તો બે કલાકની વાર છે વારું, હું હારે વારું કરી લઈશ, રેવા દે, પાણી પી લઉં.
મારો દીકરો બહુ સમજણો, બહુ સમજણો.
મારા બેટા મારા ખરા ટાણે મહેમાન આયા. મેં કીધું આમ રામ રામ બાપા, રામ.
એ રામ બાપા,
આવો આવો રાજુભાઈ.
રામ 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 રામ, મજામાં?
રામ રામ ભાઈ, બેહો.
સારું સાહેબ.
આ કોણ છે રાજુભાઈ?
અમારો ગામનો માણસ છે, મફતદાર છે, પૈસે ટકે સુખી હે, ખાધે પીધે સુખી હે.
હારું બાપા હારું.
આમ જો સાહેબ, આ રાજુભાઈ રહ્યા ને અમારા ગામમાં એક તમારા વખાણ કરે વખાણ કરે.
હે
હા, એ કે હું જ્યારે જાઉં ને ત્યારે સાહેબ મને કોઈ દી ખાધા પીધા વિના આવવા જ ન દે. બોલો
એવું નથી ભાઈ, અમારા રાજુભાઈ ને જૂના સંબંધ રહ્યા ને એટલે આવું બધું હાલ્યા જ રાખતું હોય એમ કે એ કઈને ખાધા વિના જવાનું નથી હો, જમીન નિરાંતે જ જવાનું છે.
અમે આમે બે દિવસ રોકાવાના હે.
હે
હા
મારો દીકરો નો હોય અહીંયાથી આવા ભાઈબંધ કરતો હોય. આ
આમ જો ભાઈ તો તો બે દી સુખ દુઃખ ની વાતો બધી કરશું.
હા, આરામથી કરી લેવું.
આમ જો ઘડીક તમે નિરાંતે બેહો, હું આવું હો.
હા
બેહો
આ કઈ કાલાવાલા કઈ લઈને તાર બાપાને ગુડાણો સાયા.
ગાંડી. આમ જો મારા નાનપણના ભાઈબંધ છે અને હું ગામડે રહેતો હતો ને મને બહુ હાસ્યું હોય ગાંડી. એમ એકવાર આમ જો
રાજુભાઈ, આ છે ને બગડા સાથે બોલે ઘરમાં.
હા, એ બે માણસને પ્રેમ જ એટલો હે, રામ સીતાની જોડી હે.
રાજુભાઈ, આવું મને બૈરું જળજા કેવું સારું હે.
વિશ્વાસ રાખ, તને મળી જાય છે.
એમ
આમ જો, એક દાણ બટેકાનું શાક અને રોટલા કરી દઉં છું, એ શેરાન દીકરો ન થતો હો.
ઓ ઓ ઓ
અને બીજી ગીમ જો કોઈ આવ્યું ને મહેમાન, એટલે તારો આ ઢબુલો ભાંગી જશે, સમજી ગયો?
ઓ
હાલી આય બકાલું જા.
સાહેબ, શેની બગડા થતી હતી?
આ રાજુભાઈ ભાઈ નહીં, વર્દીમાં એક દાગ નાનો એવડો હતો અને વર્દી કે કાઢો ને કાઢો, કાઢો ને કાઢો. એ કે ઘરે મહેમાન આયા હે ને મારી આબરૂ જાય કે. એટલી સોખલી હે ને કાયમ ધોવે, કાયમ ધોવે. આમ જો હવે તો બાપા બે જો, હું બકાલું લેતો આવું. ક્યાં ગયો મારો ભૂસર? હમણાં આમ તો કાયો કા બકાલું લઈને પાછું વી આવું.
રાજુભાઈ, જોયું હે? આ અમુક અમુક ના ભાઈ તો જોવો તમે, શું બાયડી જડે. આમ જોવો, હથેરીમાં રાખે, હથેરીમાં.
有人。